બેન કહેશો તો હું ભાઈ કરીશ.
હાલો પગે લાગુ, લ્યો લ્યો.
એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, એવી રીતના ઇન્સર્ટ કરવાની એવી વાત ન કરો.
છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
મગફળી ખરીદી કેન્દ્રના મહિલા શ્રમિકે છેડતીની જે ફરિયાદ દાખલ કરાઈ હતી, એટ્રોસિટી સહિતની ફરિયાદ દાખલ થતા તેની સામે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. શું આ વ્યક્તિઓ છેડતી કરી શકે તેવા છે? આવા સવાલ Gopal Italia એ એ પોલીસ અધિકારીને પૂછ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ, જૂનાગઢના વિસાવદરમાં આપના જિલ્લા પ્રમુખની દાદાગીરીનો મામલો. વિસાવદરમાં Gopal Italia પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા. Gopal Italia પીઆઈને પગે લાગતા મામલો ગરમાયો. હરેશ સાવલિયા સહિતના લોકોને હાર પહેરાવ્યા હતા. વાતે ગાતે સાવલિયા સહિતનાઓને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. મગફળી ખરીદી કેન્દ્રના મહિલા શ્રમિકે છેડતીની જે ફરિયાદ દાખલ કરાઈ હતી, એટ્રોસિટી સહિતની ફરિયાદ દાખલ થતા તેની સામે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો. પીઆઈ વાત ન સાંભળતા હોવાના આપ નેતાઓએ લગાવ્યા હતા આરોપ. ઇટાલિયા પોતે દંડવત પ્રણામ કરી પીઆઈના પગે પડી ગયા. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે શા માટે અમારી ફરિયાદ ના લીધી તેવી વાત Gopal Italia એ કરી છે. સાથે જ શું આ વ્યક્તિઓ છેડતી કરી શકે તેવા છે? આવા સવાલ Gopal Italia એ એ પોલીસ અધિકારીને પૂછ્યા છે. જે મગફળી ખરીદ કેન્દ્ર ઉપર જે બબાલ થઈ હતી, આ બબાલ બાદ Gopal Italia કે જે એટ્રોસિટીની ફરિયાદ જેમની સામે થઈ છે તે જિલ્લા પ્રમુખ એ હરેશ સાવલિયા સહિતના વ્યક્તિઓને લઈ એ તેઓ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ત્યાં એ મહિલા પીઆઈ સાથે તેઓ વાતચીત કરતા પણ નજરે પડ્યા. વાતચીત કરતા કરતા Gopal Italia હાજીજી કરી અને દંડવત પ્રણામ કરતા પણ જોવા મળ્યા. Gopal Italia જે Visavadar Police સ્ટેશન ખાતે મહિલા પીઆઈ સાથે જે વાતચીત કરી રહ્યા હતા ત્યારે શું પ્રતિક્રિયાઓ અને શું વાતચીતો થઈ રહી હતી, આવો તે પણ જોઈએ.
પેલા કેમ ન લીધા તમે? આ લેખિત ફરિયાદ ધારાસભ્યના લેટર પેડ ઉપર આપી મેં 24 તારીખે મેં ફરિયાદ આપી, એટલે તમે હરેશભાઈ ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી છેડતી કરીશ. આ છેડતી કરવા ગયા ત્યાં? આ હરીશભાઈ છેડતી કરવાના છે? ભાજપના પટ્ટા પહેરતા શરમ આવવી જોઈએ. સરકારો બદલાઈ જાય, મોઢું નહીં બતાવી શકો તમે કોઈને. ખેડૂતો બચારા ગરીબ છે, ઉઘાડ પગા જો પગમાં ચપ્પલ નથી, આવા માણસોની કમાણી લૂંટે છે ગુંડાઓ, અને તમે જોઈ રહ્યા છો પોલીસના પટ્ટા પહેરી પહેરીને. શરમ આવવી જોઈએ.
આ મેં ફરિયાદ આપી ધારાસભ્યને લેટર પેડ ઉપર, કેમ ગુનો દાખલ ન કર્યો? તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ કરો, તપાસ થતા થતા ને સાહેબ.
તપાસ વગર એફઆઈઆર કરી. અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
ઝડપી થઈ હોય ફરિયાદી આપે અને એવું નથી ને સાહેબ.
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ, એ ફરિયાદી છે.
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ, એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો હતો સાહેબ.
તમે છેડતી જોઈ? ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો?
સાહેબ, એ પેલા બનાવ બની ગયો હતો.
હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે?
છેડતી કરવા થોડા
એ કોલેજ છે તો ત્યાં છેડતી કરવા ગયા?
એવું તો નથી સાહેબ.
એ કોલેજ છે?
કોલેજમાં છેડતી થાય.
કોલેજ છે? આ કોલેજિયન છે?
ના, એવી છેડતી કોઈ
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે છે ને સાહેબ, એમને કીધું કે તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી લો.
તો આનું શું છે?
એસડીએમ
આમાં એફઆરઆઈ થઈ ગઈ કે નથી થઈ?
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાનો એના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓને રજૂઆત કરી અને 24એ તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કહો રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
એસડીએમ સાહેબને કહેવું પડે ને, એવી વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત ન, સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત જ તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો. બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
તમે મને બેન કહો છો કે હું ભાઈ તરીકે એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો, એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
હાલો પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે? કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદી
છેડતી કેવી રીતે કરી?
ફરિયાદીએ કીધું છે, ફરિયાદીએ એ ફરિયાદીએ કીધું.
ફરિયાદી તો બધું કહેશે, મેં કીધું. હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન?